કૃષ્ણ, જય મુરલીધર. તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. તો ગાઈઝ, અત્યારે પહોંચી ગયા છે ફાર્મમાં અને બધા એન્જોય કરે છે. બધા ઉઠી ગયા છે અને ઉઠીને સીધા રાવણા ખાવાની તૈયારી કરે છે. મીઠા મીઠા રાવણા આવી ગયા છે. તારે ક્યાં જોવાનું? રાવણા માખા રાવણા આવે. અંકલ રાવણા ઉતારે છે. ઈ બધું વીણી આવ્યા, બધે વીણી આવ્યા. તો તમારી રસોઈની તૈયારી થઈ ગઈ? અંદર નાસ્તો બની ગયો? હે, બટાકા પૌવા તૈયાર? તો બધાને બોલાવો, જમવા આવી જાય.
ચાલો જમવા.
તો ગાઈઝ, આપણો સવારનો નાસ્તો પણ બની ગયો છે. બટેકા પૌવા બની ગયા છે ને અહીંયા ચા બને છે. તો જેને જમવું હોય એ પહોંચી જજો. કા માસી?
અમે બે જણા ચા બનાવી છે.
કેટલા કામડા, ફાર્મમાં આવીને કામ કરે.
બનાવી છે.
તો બસ, અમારે પ્રણીતભાઈ તો છે ને ઉઠીને સીધા છે ને નાવા પડી ગયા છે બાથમાં. તો સીધા સ્વિમિંગ ગયા અંદર. મસ્ત એવો નેચર છે અત્યારે, સિનારીઓ સારો છે. ત્યાં તો ડૂબી જ જાઓ ને તમે. તો મસ્ત એવું વાતાવરણ થઈ ગયું છે અને બીજા બધા અત્યારે વોક ઉપર નીકળ્યા છે અને અમે બસ જો ઉઠીને બેઠા હતા થોડી વાર ને રાવણાની એવી રાવણાની ને એની મોજ લીધી. અને બસ જો અત્યારે આવું હાલે છે. ઉપરના ટેરેસ ઉપર જઈને આપણે જોઈએ કે કેવું વાતાવરણ છે અત્યારનું. હાવ શાંત છે. થોડાક વાડી વિસ્તારમાં છે ગામડામાં, એટલે મસ્ત નેચર થઈ ગયું છે અત્યારે. દૂધ આવી ગયું. ચા તો બની ગયો છે, પણ ચા તો બની ગયો છે પણ.
બીજી વખત ને શેમ્પુ આવી ગયા નાવા માટે સ્પેશિયલ.
ઓકે, શોપિંગ કરી આવ્યા એમ ને? અને આપણા રાવણા ઉતરે જ છે. રાવણા ઉતરવાના ચાલુ છે. પાછળ પાછળ કલેક્ટ થતા જાય છે. અને આ યુટ્યુબર ફોન જોવે છે, ઈ જ કામ છે. તો બસ હવે છે ને ગાઈઝ, નાસ્તો કરીને નાવા જવાનું છે આપણે. તો ગાઈઝ, અત્યારે બેસી ગયા છે પૌવા ખાવા માટે. પ્રણીતભાઈ આવી ગયા છે કા?
કઈ બાજુ તારે કઈ પપ્પાની હારે બેસવાનું? પપ્પાની હારે ને એનો નંબર.
હું તો આવી જઈશ શાંતિથી. ફોટોશૂટ ચાલુ છે ગાઈઝ અત્યારે. અને આ ભાઈ શું કરે? તું શું કરે છો? માપસો પાણી વિચારીને પછી અંદર જવું છે. હાલો તું ઉતરી હગી અપ્રુવલ. હા, માપી લે, પાણી ઊંડું છે. ઓલા એ પેલા માપ્યું આનાથી. અહીંયા ફોટોશૂટ ચાલુ છે અને હવે આપણે ઉતરવાની તૈયારી કરીએ છીએ. અત્યારે બધા મોજ કરે છે નાવાની, મોજે દરિયા. અને અહીંયા તો ઝઘડો થઈ ગયો પાછો હારે હાર. જેની હાઈટ પહોંચતી નથી ને ઈ જ આમાં છે. ઓર ઓલી સાઈડ તો નાના છોકરા બાથમાં રમે છે. તો ગાઈસ અત્યારે બધા છે ને આરામ ફરમાવે છે સ્વિમિંગ પુલમાં. અરે પણ આ કયો અંદર છે કે તડકાથી બચવા માટે. બીજી નાવડી આવી ગઈ છે અમારી. એક આયા છે. હા, બીજી નાવડી. એક આયા છે, એક બ્લોગર આયા વિડીયો ઉતારે છે. સો કિલો વાળા તારે તમનો આવો. ફૂલ મોજ કરે છે ગાઈસ અત્યારે બધા. તું ભાગો નીચે, માસી નીચે. હું નો મારું.
લાય તારો વિડિયો ઉતારું છું, જા.
વાહ, આ ગયા. તો થ્રી ટુ વન સ્ટાર્ટ. બધા ડૂબે છે.
હાલો સ્ટાર્ટ કરો, સ્ટાર્ટ.
અરે પણ ગયા. આહો.
ગઈ ભેંસ.
ગઈ.
ભેંસ પાણી મેં
ભેંસા પાણી મેં.
ભેંસા છે. ભેંસનું નામ લીધું ને સામે મળી ગઈ છે ને એક અહીંયા છે. આ ગયો. માસી પાછા ગયા માસી પાણીમાં. અરે આ સારી થઈ ગયો. તો ગાઈઝ, અત્યારે છે ને પાછા પડી ગયા છે બધા નાવા માટે અને અહીંયા તો કંઈક અલગ જ મોજ હાલે છે. ઓલો મગરમચ્છની જેમ બેહી ગયો છે.
શિકાર ઢૂંઢતો હોય ને એવી રીતે.
એ આખું એવું કરે છે.
ના ના, એ હું સારું પાણી સારું થઈ ગયું.
ખુશી બેન ને નાખી દીધી નીચે.
કાઢવાની તો ને કાલ
આ જાઓ જાઓ.
ગાઈસ, હેમાંગીની વીઆઈપી કાર આવી ગઈ છે. અહીંયા બોટ રિમોટ કંટ્રોલ વાળી, પણ અહીંયા હાથ કંટ્રોલ છે. અને સુમિતા માસી પણ મોજ માણી રહ્યા છે. ન્યુ ન્યુ બ્લોગર મીતભાઈ અને બાકીના બધા મોજ કરે છે. જોરદાર મજા આવી રહી છે.
અમારી બોટ હાલે છે.
બોટ આગળ નથી વધતી પણ તોય હાલે છે હો. મોજ.
પાણીમાં નાસ્તો કરે.
નીલાભાઈ,
રાવણા ખાવા પહોંચી જાઓ.
ઓલો અંજની ગામ ક્યાં આવે?
તો ગાઈઝ, અત્યારે છે ને રાવણાની પાર્ટી થઈ છે પુલની અંદર, પુલ પાર્ટી છે અને આ ભાઈ રમે છે,
આમ આવીને તો એટલે પડે.
આ બેઠા છે.
નારિયેળીના હોહરવા ઝાડવા છે બે બાજુ. થાકી ગયા મોજ કરી કરી.
થાકી જ જાઓ ને, કેટલા નાયા. વેફર ચાલુ કરી દીધી છે, નાતા નાતા ભૂખા થઈ ગયા એટલે. એક ભાઈ તો અંદર ચાલુ કરી દીધી છે અને પપ્પુભાઈ અહીંયા, પપ્પુભાઈ અંદર જવું છે. ચાલો, જમવું હોય તો કે નાસ્તો કરવો હોય તો વેફર ખાવા પહોંચી જાઓ.
સાહેબના ઘરના ઓલી બાજુ વીણતા.
તો ગાઈઝ, અત્યારે રાવણા ઉતારીએ છીએ.
ચાર પાંચ હારા છે, લઈ લે.
લે લે,
આ પકડેલું છે કેમ વીણે?
જામુન શોટ બનાવવા માટે રાવણાની તૈયારી થાય છે. મેં
આ બાજુ આની કર, આ સાઈડ.
આનકોર હવે વીણી લ્યો. આ બધું વીણી લ્યો તો હવે.
મસ્ત મીઠા મીઠા રાવણા છે ગાઈઝ.
હાલો જી, હું અંદર આવતો રહ્યો પણ હવે એ ઉભા રહો, હવે કાંઈક ઓલું તપેલું લાવો, આ એમાં ભલ્લી પેલા.
જો આ બધું નીચે પીડા. હા, જો અહીંયા પીડા વીણવા મળો તો હેઠે ઢગલો.
લાવો તપેલું ખુશી છોકરી.
બધા થાકીને બેસી ગયા છે. આ યુટ્યુબર કપડાં ચેન્જ કર્યા વગરના બેસી ગયા છે. હવે એક ને એક જ પહેરે છે. અને પ્રણીતભાઈ નાકામ કોશિશ કરે છે રાવણા ઉતારવાની.
શરૂ કર્યું ના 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 કામ કરી આપણે નીંદર કરી ગયો એટલે
તો નીંદર કરી લીધી. અને રાવણા પણ આપણે એટલા એકઠા કરી લીધા છે. મસ્ત રાવણા જામુન શોટ બનાવવાનો છે ને બેઠા બેઠા રાવણા ખાઈએ છીએ.
હાલો ખાવા.
ખાવા હોય તો પહોંચી જાઓ.
હમણાં મસ્ત જાંબુન શોટ બનાવવાનો છે.
અરે મોજ જ કરવાની છે આપણે. આવી ગયું છે અને તૈયારી પણ થવા માંડી છે.
મંગી
શું છે આ? કેનું શાક છે?
છોલે ચણા,
છોલે ચણા, દાળ, ભાત, અચાર, તો બધું આવી ગયું છે. અને પ્રણીતભાઈ ભૂખા થયા છે.
મને દેખાઈ ગઈ. સિક્કો આપણે ખબર ફેંકો તો જે મળે એનો, મને સિક્કો મળી ગયો.
ભૂખ હે? અરે પણ ટેલેન્ટેડ હો, કોઈ નો ગોતી શક્યું, પ્રણીતભાઈ ગોતી લીધો.
રસ નું શું કરવું આમાં?
દેવા.
અને બસ જો ફોટોશૂટ થઈ ગયા છે મોડલના અને બધા બેઠા છે જમવાની વાટે. તો પહેલાં બધાની પ્લેટ તૈયાર કરી અને પછી બેસી આપણે જમવા. બેસી ગયા છે જમવા માટે અને બહુ ભૂખ લાગી હતી, બે વાગી ગયા છે. ને આ બ્લોગર તો કેરી ખાય છે, કેરી અને શાક. રોટલી ક્યાં છે તમારી?
રોટલી આપતા નથી.
આ રહી, આ રહી, લઈ લેવાની હોય. અને બસ જો આપણે પહેલાં જમવા બેસી ગયા છે. ભૂખે એટલી લાગી હતી એટલે.
આપો આપો, આ લે.
આપું છું બીજી એમ કહું છું, હાલે ને. આપણો જામુન શોટ બની ગયો છે રાવણાનો.
રાવણાનો જામુન શોટ રાવણાનો.
એ આપણે જામુન નહોતો એટલે આપણે રાવણાને બનાવી નાખ્યો. તો બીજા બધા નાઈ છે અત્યારે.
તું મને ગોતવાનું હોય ને, લાય લાય હું નાખું.
સિક્કો ગોતે છે.
યુટ્યુબર આવ્યો.
યુટ્યુબર આવે એટલે જોશ વધી જાય. આ યુટ્યુબર ને સિક્કો નો મળ્યો.
એમાં એવું છે કે આમાં થોડોક પાવર હોય યુટ્યુબ નો, એટલે કરવા મજા આવે.
રસ છે ને બહુ. આ હરીભાઈ હું ચાલુ કર્યું? રસ વધી ગયો, રસ હરીભાઈ.
હરીભાઈ સિક્કો ગોતી છે, સિક્કો
એ હરીભાઈ,
મળ્યો સિક્કો?
સિક્કો મળી ગયો, બીજી વખત કર્યો.
રસ વધી ગયો ને.
બીજી વખત કર્યો છે, હવે મળે છે ને.
હવે જેને મળે ને પગ ગોતે છે આમાં.
આ આયા શું છે આ?
ઈ એક ભાઈ છે.
આરામમાં છે.
પ્રવીણભાઈ આરામ ઉપર છે.
દસમું પાસ થઈ ગયેલો છું.
તો આપણે જોઈ આવીએ અંદર કેટલી તૈયારી થઈ. પેકિંગ થવા માંડ્યા છે અહીંયા તો. અને બસ જો આપણે છે ને દરરોજ છે ને રાવણા ખાઈ લીધા છે. એટલા બધા રાવણા હતા, હજી જેને જેટલા ખાવા હોય એટલા રાવણા ફૂલ મસ્ત મીઠા હતા, તો મસ્ત રાવણા આપણે ખાઈ લીધા છે. અને જામુન છોટે બનાવી નાખ્યો છે હારે હારે. મને તો જવા દ્યો. હા, જવા દ્યો. આપણો જામુન શોટ એ બની ગયો છે અને જોરદાર જામુન શોટ પીવાની મજા આવે છે. એ પાછા આપણે તે ઉતારેલા રાવણાનો જામુન શોટ બનાવ્યો છે, એટલે નેચર વાળો છે, નેચરલ જામુન શોટ, બહારના કેમિકલ વાળો કંઈ નથી, એટલે જોરદાર જામુનનો જામુન શોટ છે. તો અત્યારે જામુન શોટ પીએ છે આપણે. અને અમારા પોરસભાઈ રમે છે. પોરસ, અય પોરસ, તારે રમવા નથી જવું? નાવા નથી જવું તારે? નહીં. અને બસ જો મસ્ત એવું વાતાવરણ થઈ ગયું છે, પવન એ સારો આવે છે. ઘડીક વાર આમ એમ થાય છે કે અહીંયા સૂઈ જાય, એટલું મસ્ત વાતાવરણ છે. તો આરામ કર્યા છે ને બીજા બધા લોકો અત્યારે નાઈ છે. અને બસ થોડીક વારમાં હવે જવાની પણ તૈયારી કરવાની છે આપણે. અહીંયાથી જઈને આપણે હવે સેકન્ડ જગ્યાએ પણ જવાનું છે, તો બન્યા રહેજો વિડીયોમાં. હા, આ લ્યો જામુન શોટ આપણે દઈ દઈએ બધાને. તમારે જ મીઠું લગાડીને દેવાનું છે તમને તો સ્પેશિયલ.
એ આ તો ડિસ્કાઉન્ટ વાળું છે, આવું થોડું ચાલે. આખો ની વાત હતી આપણો ગ્લાસ ફૂલ.
એટલું તો પી લ્યો, પછી બીજો મળશે.
ઓકે, ચલો નેક્સ્ટ રાઉન્ડ ની અંદર
બીજા બીજા ડોઝ મળશે.
બીજો, હા, સેકન્ડ ડોઝ મળશે આનો.
Second dose.
હા,
આ ગ્લાસ પેલા ટેસ્ટ કરી લઈ.
અલ્યો અંકલ, આને દેવ દેવલાને પીવાય હોતે ગયું, આખો ગ્લાસ પી ગયો બધાને પેલા.
બિયર પીવો.
હાલે નહીં પ્રનીતભાઈ તમારે? આ તો હુઈ ગયા પ્રનીતભાઈ તો.
એને સ્વાદ લેવડાવો તો એને મજા આવશે.
તે સ્વાદ લઈ લીધો એટલે.
એના મોઢામાં નાખો એક ચમચી.
અત્યારે પેકિંગ થાય છે ઘરે જવા માટેની અને સામાન પણ આપણે મુકાઈ ગયો છે.
અને રાવણા પણ લઈ લીધા છે. કાલ રાતે એક્સાઇટમેન્ટમાં હતા ફૂલ, અહીંયા આવવા માટે પેકિંગ કરતા હતા અને અત્યારે હવે જવા માટેની પેકિંગ ચાલુ થઈ ગઈ છે પાછી. કેમ સમય વયો ગયો ખબર જ ન પડી. ફૂલ એક્સાઇટમેન્ટમાં ફૂલ મોજ કરી છે આજે આપણે અને ધમાલ મસ્તી કરી છે. હવે થાકી ગયા છે, હજી એક જગ્યાએ જવાનું છે આપણે, પહેલાં ત્યાં જઈ આવીએ, પછી તો કાલે રેસ્ટ જ કરવાનો છે આપણે. બસ જો કારમાં સામાન મુકાઈ ગયો છે અને બીજા બધા પણ સામાન અત્યારે લે છે. તો પ્રનીતભાઈ તો ફૂલ થાકી ગયા છે, એ તો સૂઈ ગયા છે ને અમારા પોરસભાઈ બેસી ગયા છે ગાડીમાં. કા પોરસ? તો બસ હવે જઈએ છે ઘરે. ચલાવે છો? અરે ભાઈ ગયો, ગેર તો પાડો પોરસભાઈ,
તો મોય કેમાં જોવા શું છે?
અહીંયા ગેર તો પાડો, આ ગેર તો પાડો. હવે ચલાવો,
માથે પડી ગઈ જો, સાચી વાત.
પાછા ચલાવવા માંડ્યા છે. અત્યારે આપણે પહોંચી ગયા છે દ્વારકેશ બંગલોઝ ની જમણવારમાં.
થાકી ગયેલા, કેટલા પથરા છે.
થાકી ગયેલા પ્રનીતભાઈ અને બસ જો જમણવાર ચાલુ થઈ ગયો છે.
આપણે બે જઈએ.
ફ્યુચર બંગલોઝ, અમારા ફ્યુચર બંગલોઝ
મર્સિડીઝ પડી આમ.
અને બધા આવે છે. આ બ્લોગર ભાઈ થાકી ગયા છે, હવે હમણાં ઉતારશે એમ. અને બસ જમવાની તૈયારી થઈ ગઈ છે, તો આપણે પહેલાં લઈ લઈએ પ્લેટ. અત્યારે ખુશીબેન આપણી પ્લેટ લેવા જઈ રહ્યા છે અને આપણે જગ્યા રોકીને બેસી જઈએ અને છાશ લઈ લઈએ આપણે. આપણી પહોંચી ગયા છે અને આપણી પ્લેટ લેવા ખુશીબેન ત્યાં ગયા છે અને આપણે છાશ લઈને બેસી ગયા છે. હું અને પ્રનીતભાઈ કા આપણે બીજા પ્લેટમાં જમી લેવાનું કે પ્રનીતભાઈ ચાલુ કરી દીધું છાશ પીવાની અને આપણી પ્લેટ આવે એટલે આપણે પણ જમવા બેસી જઈએ. બહુ ટ્રાફિક છે ગાઈસ, બહુ બધા ગેસ્ટ આવેલા છે ને
એટલે રેવા આવે જ નહીં પોહાય હો ભાઈ.
એટલા રહેવા ન આવે ભાઈ.
ચોરાડી પાસે લુખા છે એમ ને.
તો બસ જો અત્યારે જમણવારમાં પહોંચી ગયા છે ને હમણાં આપણી પ્લેટ પણ આવે છે. આપણો શાક, પૂરી, ભજીયા, પાપડ, દાળ ભાત અને મઠ્ઠો અને ચટણી, મસ્ત ફૂલ ડીશ આવી ગઈ છે. કેમ બાકી હે?
ઠઠ્ઠાની ચટણી ક્યાં?
હવે બસ જમવાની જ વાર છે કા?
ઠઠ્ઠો નહીં હો, ઠઠ્ઠો ઠઠ્ઠો.
ફૂલ પ્લેટ લઈને બેસી ગયા છે, થાકી ગયા છે. આ જોતું તો એવું મળી ગયું કા માસી, રસોઈ ન બનાવવી પડી. આજે ફૂલ પ્લેટ આમણાં જ મળી ગઈ છે આપને.
આવું છે, આવું આવી પૂરી હોય.
તો બસ હવે જમી લઈએ પેલા. ગાઈઝ આપણે જમી લીધું છે બધાએ અને હવે ઘર તરફ જવાનો પ્લાનિંગ થાય છે.
એક બોટલ પચાસ ટકાની ગેરંટી ખાહે, ઉલટી ખાહે.
એટલું બધું ન ખવાય ને તો
છાશ એટલે પી ગયો.
કઈ કહેવા માંગશો?
પાણી
ત્યાં તો આપણું કઈ નહીં હાલે.
આ માલા આગળ પાણીની બોટલ આગળ ખેંચી લો.
એવું થોડું હાલતું હોય છે, હમણાં સ્પેશિયલ લાઈન કરાવીએ.
આગળ આગળ છે ને પાણીની બોટલ એક ઉપાડ લેવી.
તો હવે ઘર તરફ જઈએ છીએ, બસ ત્યાં જઈને જ મળીએ.
કલે અહીં બધા ગાંઠ.
પહોંચી ગયા છે અને પ્રણીતભાઈએ સીધા છે ને વિડીયો ગેમ ચાલુ કરી દીધી છે અને ખુશીબેન ફોન લઈને બેસી ગયા છે. તો બસ હવે આપણે થોડાક ફ્રેશ થઈ જઈએ અને આજના વિડીયો માટે એટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ કાલના વિડીયોમાં.